મહાભારત એટલે કૌરવો, પાંડવો અને ભગવાન શ્રી કૃષ્ણની વાતો. મિત્રો, આ ચેનલમાં આપણે મહાભારતના રહસ્યોની વાતો કરીએ છીએ. મહાભારતના અનેક ગ્રંથો અનેક પંડિતો દ્વારા, અમે અનેક મહાપુરુષો દ્વારા લખાયેલા છે. એટલે મહાભારતની અંદર દરેક અલગ અલગ ગ્રંથની અંદર અલગ અલગ પ્રસંગો પડેલા હોય, તો કદાચ મુખ્ય જે વાર્તા છે મહાભારતની એની અંદર આવા પ્રસંગો ન પણ આવતા હોય, એટલે આવા કેટલાક રહસ્યોની આપણે જાણકારી ધરાવતા ન હોઈએ એવું બની શકે. તો આ ચેનલમાં આપણે એવા જ અમુક રહસ્યોની વાત કરવાના છીએ. તો જો હજુ પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, એટલે આવી સુંદર મજાની રહસ્યોની વાર્તાઓ, મહાભારતના પ્રસંગો આપને સાંભળવા મળે. તો રજૂ છે મિત્રો આજની વાર્તા. આજનું જે રહસ્ય છે એ રહસ્ય છે શ્રી કૃષ્ણ ભગવાન શા માટે અર્જુનનો રથ ચલાવે છે, એટલે કે અર્જુનના સારથી ભગવાન કૃષ્ણ શા માટે બન્યા, એ વાર્તા આજે આપણે આ આજના વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, હસ્તિનાપુર રાજ્ય જે હતું એ આપણે જાણીએ છીએ કે પાંડવો અને કૌરવોનું બંનેનું હતું. એમાં મુખ્ય હક કોનો હતો એને કારણે જ બધો વિવાદ થયેલો અને મહાભારતના યુદ્ધ સુધી વાત પહોંચી ગયેલી અને મહાભારતનું યુદ્ધ પણ થયેલું. પણ એ પહેલા પાંડવો અને કૌરવો વચ્ચે સમજૂતી કરી અને ભીષ્મ પિતાએ પાંડવોને એક અલગ રાજ્ય આપેલું, જેનું નામ વારણાવ્રત પણ કહેવાય છે અને ઇન્દ્રપ્રસ્થ પણ કહેવાય છે. એકદમ વેરાન પ્રદેશ હતો એ પાંડવોને આપેલો. પાંડવોને એ વખતે અન્યાય પણ થયેલો, પણ યુધિષ્ઠિરે એ રાજ્યને ખૂબ સરસ બનાવેલું અને ત્યાં મહેલની રચના કરીને ઇન્દ્રપ્રસ્થની રચના કરેલી. અને એ વખતે પાંડવો શાંતિથી ઇન્દ્રપ્રસ્થમાં રહેતા હતા અને અર્જુનના લગ્ન પણ સુભદ્રા સાથે થઈ ગયેલા અને અભિમન્યુનો જન્મ પણ થઈ ગયેલો. એ વખતે એક વખત વ્યાસ વેદવ્યાસ કુંતા માતાના મહેલે આવ્યા. કુંતા માતાએ એમનું સ્વાગત કર્યું, એમને બેસાડ્યા અને આવવાનું કારણ પૂછ્યું. એટલે વેદવ્યાસે જણાવ્યું કે પાંડુ રાજાનું મૃત્યુ અકાળે થયેલું છે, એટલે એમનો જે આત્મા છે એમને હજી સદગતિ મળી નથી. તો પાંડુ રાજાના આત્માને મોક્ષ મળે, સદગતિ પ્રાપ્ત થાય એ માટે તમારે રાજસૂય યજ્ઞ કરવો પડે. તો હું તમને રાજસૂય યજ્ઞ કરવા માટેની આજ્ઞા આપવા માટે આવ્યો છું. એટલે કુંતા માતાએ કીધું કે રાજસૂય યજ્ઞ કેવી રીતે કરાય, એમાં કઈ રીતે વિધિ વિધાન કરવાનું હોય એની કંઈ અમને સમજણ નથી. એટલે વેદવ્યાસ કે વેદવ્યાસ મુનિ હતા, ઋષિ હતા, એમણે કીધું કે એ માટે તમારે છ કાર્ય કરવાના છે અને એ છ કાર્ય પહેલા પરિપૂર્ણ કરશો પછી તમે યજ્ઞ કરી શકશો.
એમ કહી અને છ એ છ કામની યાદી વેદવ્યાસે કુંતા માતાને જણાવી. એમાં પહેલું કામ હતું કે શ્રી કૃષ્ણ ભગવાનને દ્વારકા જઈ અને તેડી લાવવાના. બીજું કામ હતું સ્વર્ગમાં જઈ અને કામધેનુ ગાય એ લઈ આવવાની. ત્રીજું કામ હતું લંકાએ જઈ અને સોનું લઈ આવવાનું, જેથી જે બ્રાહ્મણો હોય એને દાન દક્ષિણા આપી શકાય, એટલે સોનાની જરૂર પડે એમાંથી, જે લંકાએ જઈને લાવવાનું હતું. ત્યાર પછીનું જે કામ હતું એ હતું પાતાળમાં જઈ, પાતાળ લોકમાં જઈ અને જે યજ્ઞ માટેનો મંડપ હતો, સારાવાટ નામનો મંડપ, એ યજ્ઞના કામમાં લેવાનો હતો. એ પાતાળમાંથી નાગલોકમાં જઈ અને એ મંડપ લાવવાનો. પાંચમું કામ હતું વીસ હજાર શ્રેષ્ઠ ભૂદેવો, નિષ્ણાંત હોય છે યજ્ઞોપવિત કાર્ય કરવા માટે, એવા વીસ હજાર બ્રાહ્મણોને ભેગા કરવાના અને લઈ આવવાના ઇન્દ્રપ્રસ્થમાં અને એમને આ કાર્યની સોંપણી કરવાની. અને છેલ્લું છઠ્ઠું કામ હતું એ બહુ અઘરું કામ, અને એ હતું તમામ પ્રાણીઓને બંધનમાંથી મુક્ત કરવાના. એટલે કોઈ પ્રાણી જો પાંજરે પુરાયેલું હોય, પોપટ પણ પાંજરે પુરાયેલો હોય તો એને મુક્ત કરવાનો, ગાય પણ ખીલે બાંધેલી હોય તો એને મુક્ત કરવાની, અને કોઈ મનુષ્યને જો કેદમાં નાખેલો હોય તો એને મુક્ત કરાવવાનો. અને એમાં જે કોઈ રાજાઓએ કેદ કરેલા હોય માણસોને તો એને કહેવાનું એટલે એ છોડી મૂકે, અને ન છોડે તો એની સાથે યુદ્ધ કરવાનું, અને યુદ્ધ કરીને પણ એ કેદીઓને કેદમાંથી મુક્ત કરાવવાના. પણ એમાં સૌથી અઘરું છે જરાસંધ. જરાસંધ નામનો જે રાજા હતો, કૃષ્ણ ભગવાનનો શત્રુ, એણે વીસ હજાર ક્ષત્રિયોને કેદ કરેલા છે અને એ મુક્ત કરાવવાનું કામ અઘરું છે. તો આ છ કામ તમારે પહેલા કરવાના. પણ સૌ પહેલા તમે કૃષ્ણ ભગવાનને દ્વારકા જઈને લઈ આવશો અને પછી જ્યાં કંઈ તકલીફ પડે, જરૂર પડે ત્યાં પ્રભુને પૂછજો, એટલે બધું જ માર્ગદર્શન તમને મળી રહેશે. કારણ કે કૃષ્ણ ભગવાન તો સર્વજ્ઞાતા હોય, સર્વશક્તિશાળી છે, એટલે પાંડવોને બીજી કોઈ તકલીફ ન પડે. એટલું કહીને વેદવ્યાસ તો અંતર ધ્યાન થઈ ગયા. એટલે કુંતા માતાએ પાંચે પાંચ પુત્રોને મહેલમાં બોલાવ્યા અને વેદવ્યાસના આગમન અને એમણે જે કંઈ જણાવ્યું, આજ્ઞા કરી હતી એની વાત કરી. એટલે યુધિષ્ઠિરે વિચાર્યું કે હું સૌથી મોટો છું તો પહેલું કામ મારે જ કરવું પડે. એટલે એણે તરત જ કીધું કે સ્વર્ગમાંથી જે કામધેનુ ગાય લાવવાની છે એની જવાબદારી મારી, એ કામ હું મારા માથે લઈ લઉં છું. બીજો વારો ભીમ, યુધિષ્ઠિરથી નાનો ભીમ, એટલે ભીમે કીધું કે વીસ હજાર ભૂદેવોને જે આપણે લાવવાના છે એ વીસ હજાર ભૂદેવો હું લઈ આવીશ, એ કામગીરી મારી. બે કામ વેચાઈ ગયા. ત્રીજો વારો અર્જુનનો આવ્યો. એટલે અર્જુને કીધું કે લંકાએ જઈ અને જે સોનું લાવવાનું છે એ સોનું હું લઈ આવીશ, આ જવાબદારી મારી.
એટલે સહદેવે કીધું કે ભાઈ તો પછી જે કૃષ્ણ ભગવાનને દ્વારકા જઈને તેડી લાવવાના છે એ કાર્ય હું કરી નાખીશ. એટલે નિકુળનો વારો આવ્યો. નિકુળ કે પાતાળમાંથી જે સરાવટ મંડપ લાવવાનો છે એ મંડપ નાગલોકમાં જઈ અને હું લઈ આવીશ, એ કામ મારું. પાંચ કામ પાંચ ભાઈઓએ વહેંચી લીધા. પણ જે છઠ્ઠું કામ હતું બહુ અઘરું, કે જે તમામ પ્રાણીઓને બંધનમાંથી મુક્ત કરાવવાના હતા, એ કાર્ય પડ્યું રહ્યું, એ કોઈ ભાઈએ સ્વીકાર્યું નહીં. એટલે બધા ભાઈઓ અંદરો અંદર જોવા માંડ્યા. કુંતા માતા કે પાંચ ભાઈઓએ પાંચ કામ તો લઈ લીધા, પણ આ જે કામ છે એ કામ બહુ અઘરું છે, જરાસંધ સાથે યુદ્ધ કરવું પડશે, એ કામ કોણ કરશે? એટલે બધાએ ભીમની સામે જોયું. એટલે ભીમે વિચાર કર્યો કે કઈ વાંધો નહીં, અત્યારે તો કામ લઈ લઈએ, પછી આગળ ઉપર જોયું જશે, યુદ્ધ કરશું, જરાસંધ સાથે લડશું એમ વિચારી અને ભીમે જરાસંધની કેદમાંથી જે કેદીઓ હતા એને મુક્ત કરાવવાનું કામ માથે લેતા કીધું કે છઠ્ઠું કામ જે છે એ પણ હું માથે લઈ લઉં છું એમ. આ રીતે છ છ કામની વહેંચણી થઈ ગઈ. એટલે ભીમે સહદેવને કીધું કે પહેલું કામ જે છે આપણે કૃષ્ણ ભગવાનને દ્વારકાથી લઈ આવવાના છે, તો તું અત્યારે જ ઉપડ, રથ લઈને જા અને કાલે સવારે તું પહોંચી જઈશ, એટલે સાંજ સુધીમાં કાલે ભગવાન અહીંયા આવી જાય, કૃષ્ણ પ્રભુ અહીંયા આવી જાય, એટલે આપણે આગળની કામગીરી કરતા થઈએ. સહદેવ તો ત્રિકાળ જ્ઞાની હતો અને એ કેવી રીતે ત્રિકાળ જ્ઞાની થયો એનો એની વાર્તા આપણે ગયા વિડીયોમાં કરી છે. મિત્રો, જેમણે આ વિડીયો ન જોયો હોય તો આ ચેનલની અંદર સહદેવ ત્રિકાળ જ્ઞાની કેવી રીતે થયો એ રહસ્યની વાર્તાનો વિડીયો છે, એ તમે જરૂર જોજો. એ પણ ખૂબ સારો પ્રસંગ છે અને તમને ખૂબ સરસ મજાની જાણકારી મળશે. ત્રિકાળ જ્ઞાની સહદેવે એમના ટીપણામાં જોયું તો એને ખ્યાલ આવ્યો કે જે દિશામાં દ્વારકા આવેલી છે અને જે માર્ગ દ્વારકા તરફ જઈ રહ્યો છે એ માર્ગ ઉપર આજે ચોસઠ જોગણીઓનો વારો છે, ખપ્પર ભરવાનો વારો છે. એટલે એ દિશામાં એમની હાજરી હોય ત્યારે ત્યાં કોઈ પણ વ્યક્તિ જઈ શકે નહીં, અને જો કોઈ વ્યક્તિ જાય તો દેવીઓ એનો ભોગ લઈ લે, ભક્ષ લઈ લે, ખપ્પરમાં એનો ભોગ લઈ લે. એટલે સહદેવે કીધું કે કૃષ્ણ ભગવાનને લેવા જવાનું કામ મારે જ કરવાનું છે, પણ કાલે વહેલી સવારે હું નીકળીશ અને પ્રભુને હું લઈ અને પાછો આવતો રહીશ. એટલે ભીમે એમ કીધું કે આવા બહાના કાઢવા હોય ને તો આવા આપણા આવા કોઈ કાર્યો આપણાથી થશે નહીં. અત્યારે કરવાનું હોય કાલે કરીએ ને કાલ કરવાનું હોય પછી કરીએ ને આમ છે ને તેમ છે ને આવા બધા બહાના કહેવાય અને આ ન ચાલે. તો તું આવું કરીશ તો અમે પછી વર્ષે બે વર્ષે બ્રાહ્મણોને ભેગા કરશું, પછી ચાર પાંચ વર્ષે જરાસંધને મારવા જશું, અનુકૂળતા આવશે ત્યારે કામ કરશું. એટલે આ બધું કામ જો સમયસર આપણે કરવું જ હોય, કાર્યનું કાર્ય પરિપૂર્ણ કરવું હોય તો કોઈ બહાનું ચાલે નહીં.
એટલે કુંતા માતાએ કીધું કે પણ હવે સહદેવ એવું કહે છે કે ખપ્પરનો વારો છે જોગણી માતાનો, તો એ જાય તો કદાચ તકલીફ થાય આપણને, એટલે કાલ સવારે જાય શું વાંધો? ભીમ કે આ એવું રાખો, તમને જેમ ઠીક પડે એમ રાખો, જ્યારે કરવું હોય ત્યારે બધાય કરજો, આમાં કોઈને કંઈ એવું નહીં કે આ કામ ક્યારે કરવું એમ. એટલે ભીમ આવું બોલ્યો ને એટલે સહદેવ અકળાયો. કાંઈ વાંધો નહીં ભાઈ, હું જાઉં છું, જે થશે તે જોયું જશે એમ એમ ખીજાય અને સહદેવ એનો રથ લઈ અને કૃષ્ણ ભગવાનને લેવા માટે દ્વારકા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં સાંજના સમયે નીકળે એટલે આગળ જતા અંધારું થઈ ગયું, ચારેકોર ભેકાર થઈ ગયું, રાત્રિ સુમસામ બની ગઈ, તમરાઓ બોલવા માંડ્યા. પણ સહદેવ તો એની રીતે જતો હતો. એમ કરતા કરતા આગળ જતા એક મોટું વિશાળ ચોગાન આવ્યું અને એ ચોગાનની અંદર મસાલો પ્રગટાવી અને ચોસઠ દેવીઓ જોગણી માતાઓ ગરબે રમે, બાલિકાના સ્વરૂપમાં સુંદર મજાના વેશ ધારણ કરેલા, ચણિયા ચોળી પહેરેલા, સુંદર આભૂષણો પહેરેલા અને આ બધી દેવીઓ રાસ રમે. સહદેવને એમ થયું કે સટા સટોસટ નીકળી જાઓ ઝડપથી, એટલે એમનું ધ્યાન ના જાય એમ. એટલે સહદેવે ઝડપથી સારથીને રથ હંકારવાનું કીધું, એટલે રથ ઝડપથી ચાલવા લાગ્યો, પણ દેવીઓનું ધ્યાન સહદેવ તરફ ગયું એટલે તરત જ સહદેવની સામે આવીને બધી દેવીઓ ઊભી રહી ગઈ. સહદેવ તરત જ બે હાથ જોડીને પગે લાગ્યો કે માતાઓ મને જવા દો, હું એક સારા કામ માટે નીકળ્યો છું, મારે દ્વારકા જઈ અને શ્રી કૃષ્ણ પ્રભુને લઈ આવવાના છે, તેડવા જાઉં છું એમને, અને અમારે અમારે રાજ રાજસૂય યજ્ઞ કરવાનો છે, તો મને રસ્તો આપો ને મને જવા દો. ચોસઠ જોગણી દેવીઓ કે નહીં, અમારો આ દિશામાં આજે વારો હતો ખપ્પરનો અને અમારો આ ખપ્પર ભોગ છે, તો તું અહીંયા આવ્યો જ કેમ, તારો ભોગ અમે લેશું જ. એટલે સહદેવ કે તો એવું કરો, હું પહેલાં મારા મારું કામ પતાવી લઉં, પ્રભુને હું લઈ આવું, કૃષ્ણ ભગવાનને લઈ આવું અને પછી તમે મારો ભોગ લેજો. તો જોગણીઓ કે નહીં, કાલે અમારો હક નથી આ દિશામાં, અમે તો આજે જ તારો ભોગ લેશું. તો સહદેવ કે એમ તમે મારો ભોગ લઈ નહીં શકો, હું તો ક્ષત્રિય છું, એમ હું કે તમારા શરણે નહીં આવી જાઉં તો યુદ્ધ થશે. તો જોગણીઓ કે ભલે યુદ્ધ થાય તો કર યુદ્ધ. એટલે દેવીઓએ તો તરત હથિયાર ધારણ કર્યા ભાઈ. પછી સહદેવ અને દેવીઓ વચ્ચે યુદ્ધનો આરંભ થયો. પછી લડતા લડતા એક દેવીને તીર બરાબર નિશાન લઈને માર્યું, એટલે એ દેવીને તીર વાગવાથી રુધિર નીકળ્યું અને એ રુધિરનું એક ટીપું જમીન ઉપર પડ્યું, પૃથ્વી ઉપર. એટલે જે ચોસઠ જોગણીઓ હતી ને એ ચોસઠ હજાર જોગણીઓ થઈ ગઈ. સહદેવ તો ધ્રુજી ગયો, ડરી ગયો કે આ શું થઈ ગયું, આ આમને કેવી શક્તિ, આ દેવી શક્તિ કેવી કહેવાય એમ. પણ હવે લડ્યા વગર તો છૂટકો નહોતો, એટલે હિંમત રાખીને ફરીવાર લડવા માંડ્યો. ફરીવાર એક દેવીને તીર માર્યું અને ફરીવાર રુધિરનું એક બૂંદ જમીન ઉપર પડ્યું, એટલે પાછી ચોસઠ હજારમાંથી ચોસઠ લાખ જોગણીઓ ખાવ ખાવ મારો મારો કરતી બધી ફરતી ફરી વળી અને સહદેવનો રથ તોડી નાખ્યો અને સારથીને મારી નાખ્યો. સહદેવ જમીન ઉપર પડી ગયો, ઊભો થઈને ધનુષ અને બાણ લઈને સામનો કરવા માંડ્યો, કારણ કે એને તો ખ્યાલ આવી ગયો હતો કે મોત નિશ્ચિત છે. ત્યાં એને વિચાર આવ્યો કે આવી રીતે તો હું કંઈ પહોંચી શકીશ નહીં, પણ હવે અગ્નિનું બાણ મારી અને આ બધી દેવીઓને હું જલાવી દઉં. એટલે સહદેવે અગ્નિમંત્ર ભણી અને બાણ માર્યો એટલે અગ્નિ પ્રગટ થયો. અગ્નિ પ્રગટ થયો એટલે દેવીઓને બાળવા માટે અગ્નિના ભડકાઓ બધા ધસી ગયા દેવીઓ તરફ. પણ દેવી શક્તિ તો કંઈ અગ્નિથી તો બળે નહીં, પણ દેવીઓના વસ્ત્રો અને અલંકાર જે હતા એ બધા બળી ગયા, એટલે બધી જ દેવીઓ નિર્વસ્ત્ર દશામાં થઈ ગઈ. એ જોઈ અને સહદેવે વિચાર્યો વિચાર કર્યો કે આ તો દેવી માતા કહેવાય અને એમને આવી દશામાં જોવીએ તો બહુ મોટું પાપ કહેવાય, આવું તો કુંતા અને આ દેવીઓ બધી માતા મારા માટે તો સરખી કહેવાય. એમ વિચારી અને ધનુષ બાણ મૂકી અને સહદેવ આમ નીચું જોઈને ઊભો રહી ગયો. ધનુષ બાણ સહદેવે મૂકી દીધા એટલે દેવીઓને તરત વિચાર આવ્યો કે આ કોઈ સુપાત્ર હોવો જોઈએ, નહીતર આવી રીતે એનું મન સ્થિર ન હોઈ શકે. આ કોઈ સુપાત્ર છે ને એના સંસ્કાર કેટલા સારા છે અને આ યુવક છે એ ઘણો સંસ્કારી છે, એટલે હવે આની સાથે યુદ્ધ કરવું યોગ્ય ન કહેવાય. એટલે દેવીઓએ તરત કીધું કે તું અમારી સામે જો, કેમ યુદ્ધ કરવાનું તે બંધ કરી દીધું, કેમ નીચું જોઈને ઊભો રહી ગયો? એટલે સહદેવે હાથ જોડ્યા કે માતા, હવે હું તમારી સાથે યુદ્ધ નહીં કરું અને તમે જે દશામાં છો એ રીતે હું તમારી સામે પણ જોઈ ના શકું, તમે પહેલા વસ્ત્રો ધારણ કરી લો તો હું યુદ્ધ કરું. એટલે દેવીઓ પ્રસન્ન થઈ કે તારા જવાબથી અને તારા વર્તનથી અમને ઘણી ખુશી થઈ છે. અનેક જોગણીઓ થયેલી, એમાંથી ચોસઠ જોગણીઓ થઈ અને ફરીવાર સહદેવને કીધું કે ભાઈ યુવાન, તું જે કોઈ હોય તો અમારી પાસે કોઈ વરદાન માગી લે. એટલે સહદેવ કે માતા, મારે માગવા જેવું તો કાંઈ છે નહીં, પણ મારે દ્વારકા જવાનું છે, તો તમે મને મારો રથ અને સારથી પાછા આપો તો હું મારું કામ કરી શકું, બીજું મારે કાંઈ જરૂર છે નહીં. એટલે દેવીઓએ તરત એનો સહદેવનો રથ જે હતો એ સાજો કરીને હતો ને એવો ને એવો કરી સહદેવને આપ્યો અને સારથીને જીવતો કરી દીધો.
પછી કે આ તો તે જે તારે તારું હતું એ તે માગ્યું, પણ અમારી પાસે તું કોઈ એવું સારું વરદાન માગી લે. એટલે સહદેવને વિચાર આવ્યો કે આમ તો કંઈ માગવા જેવું છે નહીં, લડવાની જરૂર પડે તો મારે તો કંઈ ક્યારે લડવાનું બહુ હોય નહીં, ભીમ અને અર્જુન જેવા પરાક્રમી ભાઈઓ છે, પણ આજે એકમાંથી અનેક થવાવાળી જે આ વસ્તુ છે દેવીઓ પાસે, એવું મારી પાસે હોય તો યુદ્ધના મેદાનમાં કામ આવે ખરું. એટલે સહદેવે વિચાર કરી બુદ્ધિપૂર્વક, કારણ કે પોતે બુદ્ધિશાળી તો હતો જ, બુદ્ધિપૂર્વક વિચાર કરી અને જોગણીઓ પાસે વરદાન માગ્યું કે તમે જો મને આપવા જ માગતા હો ને તો આ તમે જે એકમાંથી અનેક થાવ છો ને એવું વરદાન મને આપો કે હું જ્યારે ઈચ્છું ત્યારે એકમાંથી અનેક થઈ શકું. જોગણીઓ તો સહદેવના વર્તનથી ખૂબ પ્રસન્ન થયેલી, એટલે એને વરદાન આપ્યું કે જા, તારે જ્યારે પણ ઈચ્છા થશે એકમાંથી અનેક થવાની ત્યારે તું થઈ શકીશ, આ અમારું તને વરદાન છે. એમ કહી અને જોગણીઓ તો અંતર્ધ્યાન થઈ ગઈ અને સહદેવ પણ એના રસ્તે ચાલતો પડ્યો. વહેલી સવારે સહદેવ દ્વારકા પહોંચ્યો એટલે સહદેવને પાછો વિચાર આવ્યો કે આવું સરસ વરદાન આપણને પ્રાપ્ત થયું છે તો આનો પ્રયોગ એકાદ વાર કરવા જેવો ખરો. અને પ્રયોગ કરવો તો ક્યાં કરવો? તો કે આવો મોકો તો આપણને ફરીવાર મળશે નહીં, દ્વારકાના નાથ સાથે જ આવો પ્રયોગ કરું ને એમની સાથે યુદ્ધ માગી લઉં પછી એકમાંથી અનેક થાવ અને ભગવાનને પણ પરચો બતાવું, એમ બે બે હાથ કરી લઈએ ભગવાન જોડે. સહદેવે એવો વિચાર કર્યો. એક યાદવ સૈનિક બરાબર ત્યાં પહેરો ભરતો હોય છે બહાર, એને બોલાવ્યો સહદેવે, એને એને બોલાવીને એમ કીધું કે આ આ નગરીના રાજા કોણ છે? એટલે યાદવ અને સહદેવને કંઈક વિચિત્ર નજરે તાકી રહ્યો કે આને ખબર નહીં હોય એમ. એટલે કે આ દ્વારકા નગરી છે ને, આ દ્વારકા નગરી નગરીના રાજા કૃષ્ણ, શ્રી કૃષ્ણ છે. તો કે જા તારા શ્રી કૃષ્ણને કહેજે કે કુંતીપુત્ર સહદેવ આવ્યો છે નગરના દ્વાર પાસે અને મળવા માટે બોલાવે છે, એમને કામ છે એટલે આવીને મળી જાય મને એમ. હવે સહદેવને ખબર જ હતી કે આ આવો સંદેશો જશે એટલે નક્કી ક્રોધ થવાનો છે ને એમને નહીં ગમે. યાદવ તો ગયો, રાજસભા ભરાણી, કૃષ્ણ ભગવાનને, બળભદ્રને, બધા ભગવાનના પુત્રોને બધા રાજ્યસભામાં બેઠેલા. યાદવે જઈને રજૂઆત કરી કે સવારે એક સહદેવ કરીને કુંતીપુત્ર સહદેવ આવ્યા છે અને એણે એવું કીધું કે આ નગરીના રાજા કોણ છે અને એને કે મારે કામ છે બહાર મને મળવા આવે એમ, એવો સંદેશો એણે મને મોકલાવ્યો છે એમ. એટલે બળભદ્રે સાંભળ્યું, વિચારમાં પડી ગયા કે આ શું આ સંદેશો, કેવો સંદેશો, કોણ આ સહદેવ આવી કેમ વાત કરે છે? એટલે કૃષ્ણ ભગવાન કે ભાઈ તો એને કહેજે સહદેવને કે તારી અમે રાહ જોઈએ છીએ, તારે આવી રીતે બહાર ઊભું રહેવાનું ન હોય અને જે કંઈ કામ હોય કે મળવા આવ્યો હોય તો તારે સીધું ઘરે જ આવવાનું હોય, જા એને બોલાવી આવ.
એટલે સૈનિક તો પાછો ગયો સહદેવને કે તમને ત્યાં બોલાવે છે ને એવી રીતે રાજા શ્રી કૃષ્ણ અહીંયા આવવાની ના પાડે છે ને તમને એમ કીધું છે તમારે એવી રીતે બહાર ન ઊભું રહેવાય અને તમે આવી જાઓ અંદર. એટલે સહદેવ કે એને તો લડવું જ હતું, એટલે એમ કે તું જા અને કૃષ્ણને કહેજે કે મળવાનું આવવું હોય ને તો દ્વારકા નગરી છે ને સહદેવને લખી આપે, કારણ કે હું બધા દેશો જીતવા નીકળ્યો છું અને જો લડવું ન હોય તો દ્વારકા મને સોંપી દો એટલે હું બીજા દેશ જતો રહું, એવી રીતે કહેજે એમ. અને જો ન આવવું હોય તો લડવા માટે તૈયાર થઈ જાઓ, દ્વારકા ન આપવી હોય તો જા, એવો સંદેશો આપ જઈને. એટલે ઓલો સૈનિક વિચારમાં પડી ગયો કે આનું ચાલુ કંઈક ચસકી ગયું લાગે છે સહદેવનું. વળી પાછો જઈ અને ભગવાનને વાત કરી કે ભાઈ એ તો આવી વાત કરે છે. એટલે બળભદ્ર કોપાયમાન થઈ ગયા કે આ પાંડવોને બહુ અભિમાન આવી ગયું લાગે છે. થોડાક સમય પહેલા અર્જુન આવ્યો તો જોગી વેશે ને સુભદ્રાનું હરણ કરી ગયેલો, થોડાક સમય પહેલા જેવું બનેલું, એ વખતે બળભદ્ર ખૂબ ગુસ્સે થયેલા. એટલે ભગવાન કે કઈ વાંધો નહીં, એને બહુ એવો ગુસ્સો ને અભિમાન આવી ગયું છે ને તો ચાલો આપણે સૈન્ય તૈયાર કરો અને આજે એ કેવોક લડે છે આપણે જોઈ લઈએ એમ. એટલે લશ્કર તૈયાર કરી અને રણ મેદાનની અંદર આખું યાદવોનું લશ્કર સાથે શ્રી કૃષ્ણ ભગવાનને, બળભદ્ર, પ્રદ્યુમનને, ભગવાનના બીજા બધા પુત્રોને બધા જ રણ મેદાનની અંદર આખી સેના આવીને ઊભી રહી ગઈ અને સામે સહદેવ એકલો, અને સહદેવ મંદ મંદ હસ્યા કરે છે. એટલે કૃષ્ણ ભગવાન અને સહદેવ વચ્ચે થોડોક વાદ વિવાદ થાય છે અને બળભદ્ર પણ સહદેવ પર ખૂબ ગુસ્સે થાય છે કે તું આવું કેમ વર્તન કરે છે એમ. પણ સહદેવને પ્રયોગ જ કરવાનો હતો, એટલે બળભદ્ર અને કૃષ્ણ ગુસ્સે થાય ને એવું જ બધી વાતો કરવા માંડ્યા કે તમે ભાઈ ગોકુળમાં ઢોર ચરાવતા ને તમે આવું કરતા ને તમે રાજા કઈ રીતે બની ગયા બધાને ખબર છે ને આવું બધું ભગવાનને ગુસ્સો આવે ને એવા એવા વાક્યો સહદેવ બોલવા માંડ્યો. એટલે બળભદ્રએ કહ્યું કે ભાઈ હવે આનું તો ચસકી જ ગયેલું છે, તો હવે આનું યુદ્ધ કર્યા વગર કોઈ ઉદ્ધાર છે નહીં. એટલે પછી યુદ્ધ શરૂ થયું. હવે સામે આખી યાદવ સેના અને સહદેવ એકલો, એમ તો કાંઈ પહોંચી શકે નહીં. સહદેવને ખબર હતી કે આવી રીતે તો કંઈ લડાઈમાં હું કંઈ જીતું નહીં, લડવાનો કોઈ એવો ઈરાદો નહોતો, પણ પેલું વરદાન મળેલું ને સહદેવને, એનો પ્રયોગ કરવાનો હતો. એટલે સહદેવ તો તરત જ જેવું યુદ્ધ શરૂ થયું ને યાદવ સેનાના પ્રહાર શરૂ થયા એટલે તરત જ સહદેવ એકમાંથી અનેક થયો. જેટલા યોદ્ધાઓ હતા ને એ પ્રમાણે સહદેવે એની સંખ્યા વધારી. કોઈ એક એક યોદ્ધા સામે એક સહદેવ લડવા માંડ્યો, કોઈ જોરાવર યોદ્ધો હોય તો બે, એનાથી જોરાવરને ઊંચો હોય તાકાતવાળો તો ત્રણ ચાર, જેટલી જરૂર જ્યાં પડે ને એટલા સહદેવ પ્રગટ થયા. અને યાદવ સેનાને આયુધો બધા એક બાજુ પડ્યા રહ્યા, તીર ખામટા ભાલા ઢાલ ને બધું તલવારો બધું એક બાજુ પડ્યું રહ્યું અને ભાઈ મલ યુદ્ધ શરૂ થઈ ગયું. બધાને સહદેવ મારે, જ્યાં જોવો ત્યાં નકરા સહદેવ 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 અને કાળો કેર વર્તાવી દીધો સહદેવે. તો બળભદ્રને બાર સહદેવ માર માર્યો માર ખાતા ખાતા બળભદ્રએ કૃષ્ણ ભગવાનને સાથ પાડ્યો કે કાના, આ બધા આટલા સહદેવ ક્યાંથી આવ્યા? કુંતા માતાએ તો એક સહદેવનો જન્મ આપ્યો હતો, આટલા બધા સહદેવ ક્યાંથી પ્રગટ થયા અને આ બધા મને મારે છે તો મને બચાવે એમ. ભગવાન કે તમને તો બાર સહદેવ મારે છે, મને વીસ ચોઈટા છે. કે આ આ ક્યાંકથી આવું વરદાન લઈને આવ્યો લાગે. પછી હસવા માંડ્યા ભગવાનને. સહદેવને કે મારવાનું મારવાનું બંધ કરીને આ બધી હું તેમ નાટક ચાલુ કર્યા છે. એટલે સહદેવ પણ હસવા માંડ્યો અને કીધું એને જે કે બન્યું હતું રસ્તામાં એની વાત કરી. એટલે કે એ બધું બરાબર, હવે આ બધી માયા તારી હંકેલી લે એટલે આપણે વાત કરીએ. એટલે સહદેવે તરત માયા સંકેલી લીધી. ભગવાને બધા લશ્કરને સૈન્યને મોકલી દીધું. પણ બળભદ્રને આ ગમ્યું નહીં, કારણ કે માર પડેલો ને એટલે ગુસ્સે થઈ ગયેલા. એમનો સ્વભાવ થોડો પહેલેથી ખાટો એમ, એટલે ગુસ્સે થઈ જાય વાત વાતમાં. ભગવાનને સહદેવને હસતા હસતા વાત કરતા જોયા ને એટલે એમને વધારે ખીજ ચડી કે આપણો દુશ્મન છે, મને આટલો બધો માર્યો ને તો પાછો અત્યારે શાંતિથી હસતા હસતા એને વાત કરે છે એમ. એટલે પ્રભુ તો પાછા બહુ બધું જાણતા જ હતા, એટલે કે તમે હવે જાઓ ઘરે અને હું સહદેવ હારે વાત કરું છું, શા માટે આવું બધું થયું ને એ બધી જાણકારી મેળવું છું. પછી સહદેવ અને ભગવાને વાતચીત ચાલુ કરી. એટલે કૃષ્ણ ભગવાને સહદેવને એવું કીધું કે આ બધું તો ઠીક, પણ હવે તારે મને એક વચન આપવું પડશે. એટલે સહદેવ કે વળી વળી પાછું વચન, અમે કંઈક નવું શીખીએ એટલે તમે તરત વચન માગી લો, કાંઈ વાંધો નહીં, આપવું અને લેવું એ તો વ્યવહાર કહેવાય. તમે મારી પાસે વચન માગશો ને એટલે હું તમારી પાસે સામું એક વચન માગીશ. ભગવાન કે કંઈ વાંધો નહીં, પણ હું તારી પાસે વચન માગું છું, તારે વચન આપવું પડશે કે તું આજે એકમાંથી અનેક થતા શીખ્યો છો ને એ તારે બંધ કરવાનું છે. તું મને વચન આપ કે ક્યારેય પણ તું આવી રીતે એકમાંથી અનેક નહીં થાય એમ. એટલે સહદેવ કે આ કેવું કહેવાય પ્રભુ, હું ત્રિકાળ જ્ઞાની થયો તોય તમને વાંધો પડ્યો, તમે મારી પાસે વચન માગી લીધું. સહદેવ સહદેવે પૂછ્યું એટલે ભગવાને કીધું કે એ બધી વાત તું જવા દે અને મને વચન આપ. સહદેવે વિચાર કર્યો કે આવું વચન જો ભગવાનને આપી દઉં તો તો મારે ક્યારેય એકમાંથી અનેક હું થઈ શકું નહીં, અને યુદ્ધ લડવાનું થાય ત્યારે આ વસ્તુ કામમાં આવે એવી છે. પણ જગતમાં કોઈ પણ જગ્યાએ યુદ્ધ કરવાનું થાય તો મારા બે પરાક્રમી ભાઈઓ છે, ભીમ અને અર્જુન, એટલે મારે તો બહુ લડવાની કે બહુ જરૂર ન પડે. પણ ભગવાન જ્યારે સામે લડવા આવે, દ્વારકાવાળો જ્યારે સામે લડવા આવે આવે ત્યારે મારે એકમાંથી અનેક થવું પડે, કારણ કે દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનની શક્તિઓ તો અમાપ હતી. તો હું એવું માગી લઉં કે પ્રભુ અમારી સામે કોઈ દી લડવા આવી જ ના શકે એમ. એટલે સહદેવે બુદ્ધિપૂર્વક વિચાર કરી અને ભગવાન સાથે ભગવાન પાસે વચન માગ્યું કે તમે જો ઈચ્છતા હો કે હું એકમાંથી અનેક ક્યારેય ન થાઉં, તો તમારે મને એવું વરદાન આપવાનું કે તમે આજથી આજ પછીથી હંમેશને માટે અર્જુનનો રથ ચલાવશો, અર્જુનના સારથી તમે બની જશો.
ભગવાન વિચારમાં પડી ગયા, વાહ સહદેવ, તું તો હું જે વચન માગું ને એનો તોડ તારી પાસે હોય જ છે, અને તું સામે એવું જ વચન માગી લેશ કે પછી તકલીફ કંઈ પડે નહીં ને, તારી સુરક્ષા જળવાઈ રહે એવું જ તું વચન વરદાન માગી જ લેશ. સહદેવ કે એ તો મારે કરવું જ પડે ને, મને ખબર છે મારે ક્યારે જરૂર પડે. તમે જો પાર્થની હંમેશા સારથી તરીકે સેવા કરો અને એને માર્ગદર્શન આપો, એનો રથ ચલાવો, તો મારે કોઈ દિવસ આવી કંઈ જરૂર પડવાની નથી. અને તમે જ્યારે સામા આવશો ને જે દિવસે તમે અર્જુનનો રથ નહીં ચલાવતા હોવ ને તે દિવસે હું પાછો આ વચનનો ભંગ કરીશ, યાદ રાખજો. અને સહદેવને એકવાર આવું કરવું પડેલું, એકમાંથી અનેક થવા નહીં થવાનું જે વચન આપેલું ને એનો ભંગ એકવાર એને કરવો પડેલો. દાંગવ આખ્યાનની અંદર આ વાત આવે છે. એ દાંગવ આખ્યાનની વાત પણ આપણે આગળ કરવાના છીએ મિત્રો, એ વિડીયો પણ આપ જરૂર જોજો. ત્યારે કયા કારણે સહદેવ એકમાંથી અનેક થાય છે એની વાત પણ આપણે કરીશું. તો ભગવાને પણ વચન આપ્યું કે કંઈ વાંધો નહીં, અર્જુનનો રથ હું ચલાવીશ, પણ તું એકમાંથી અનેક નહીં થતો. એમ સહદેવ અને ભગવાન શ્રી કૃષ્ણ બંને એ પરસ્પર વચને બંધાયેલા અને એ વચન મુજબ ભગવાન શ્રી કૃષ્ણ પાર્થના સારથી બન્યા. અને ત્યાર પછીથી જ્યાં સુધી પાંડવો જીવા ત્યાં સુધી શ્રી કૃષ્ણ ભગવાને પાર્થને માર્ગદર્શન આપ્યું અને એક અને મહાભારતના યુદ્ધની અંદર bhagwat gita આખી ભગવાને પાર્થને સંભળાવી. તો મિત્રો, આ હતું રહસ્ય, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી શા માટે બન્યા, કેવી રીતે બન્યા, એનો આ પ્રસંગ હતો. આશા રાખું છું કે આપને જરૂર પસંદ આવ્યું, વાર્તા પસંદ આવી હશે. અને આ મહાભારતની વાતો છે મિત્રો, અને મહાભારત કોઈ એક ગ્રંથ નથી, ભારતની અંદર અનેક મહાભારતના ગ્રંથો છે. એટલે જુદા જુદા મહાભારતના ગ્રંથની અંદર જુદા જુદા પ્રસંગો જે છે એ અલગ અલગ રીતે કહેવાયા હોય, કોઈ માહિતી જરા જુદી રીતે પણ રજૂ થઈ હોય તો આપની પાસે કોઈ આવી માહિતી હોય તો કોમેન્ટમાં મને જરૂર જણાવશો, જેથી હું આગળના વિડીયોમાં એનો સારી રીતે ઉપયોગ કરી શકું. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન આવે એ માટે બેલ આઇકન પણ દબાવી દેજો અને માણતા રહો મહાભારતના પ્રસંગોની આ વાર્તાઓ મારી આ ચેનલ ભરત ચકલાસિયામાં. Thank you, ધન્યવાદ.